વાત કરીએ તો ચૂંટણીના પરિણામો બાદ રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળશે. મલ્લિકાર્જુન ખડગેના ઘરે આ બેઠક મળશે. શરદ પવાર દિલ્હી જવા માટે રવાના થયા છે. ઉદ્ધવ ઠાકરે દિલ્હી નહીં જાય તેવા સમાચારો મળ્યા છે. ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં ઉદ્ધવ ઠાકરે ભાગ નથી લેવાના. પટણામાં નીતિશ કુમારે જેડીયુ નેતાઓ સાથે બેઠક યોજી છે. ચિરાગ પાસવાને નીતિશ કુમાર સાથે મુલાકાત કરી છે. દેશમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે તેવું પાસવાને નિવેદન આપ્યું છે. ચૂંટણીના પરિણામ બાદ રાજકીય ગતિવિધિ ખૂબ જ તેજ છે. શિંદે ગ્રુપના ચાર સાંસદ ઉદ્ધવ ગ્રુપના સંપર્કમાં જોવા મળી રહ્યા છે. દિલ્હીમાં એનડીએની મહત્વની બેઠક મળી છે. નાગપુરમાં જીત બાદ નીતિન ગડકરી દિલ્હી પહોંચ્યા છે. એનડીએની બેઠકમાં ભાગ લેશે નીતિન ગડકરી. ચંદ્રબાબુ નાયડુ પણ દિલ્હી જવા માટે રવાના થયા છે. એ સાથે જ મહત્વના સમાચાર છે કે ચંદ્રબાબુ નાયડુ માંગી શકે છે મહત્વના પાંચ મંત્રી પદ. ચંદ્રબાબુ લોકસભાનું સ્પીકર પદ માંગી શકે છે. બીજેપી નીતિશ કુમાર સાથે ચર્ચા કરી શકે છે. સાથે જ ચૂંટણીના આ વખતના જે પરિણામો આવ્યા છે, ક્યાંક તે પરિણામો પૂરતા નથી કે જેનાથી પિક્ચર જે છે તે ક્લિયર થઈ શકે, નિર્ણય શું આવશે તે સ્પષ્ટ થઈ શકે. સરકાર તો એનડીએની લગભગ બનવા જઈ રહી છે, પણ હજી પણ જે ઇન્ડિયા ગઠબંધન છે તે પણ સરકાર બનાવવાના સપના જોઈ રહ્યું છે. તો આ સાથે જ આ મુદ્દા પર વાત કરવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા છે, ખાસ અમારી સાથે અત્યારે હાલ જોડાઈ ગયા છે હિતેન્દ્ર બારોટ જી. હિતેન્દ્રજી, જે રીતે અત્યારે ચૂંટણીના પરિણામો ગઈકાલે આવ્યા છે અને ત્યારબાદ જે ઉથલ પાથલ જોવા મળી રહી છે, એવું કહી શકાય છે કે ગઈકાલે જે ઉથલ પાથલ સમગ્ર દિવસ દરમિયાન જોવા મળી રહી હતી, જ્યારે પરિણામ આવવાના હતા એનાથી પણ વધુ ઉથલ પાથલ આ પરિણામ આવ્યા પછી જોવા મળી રહી છે. એ રીતના આ પરિણામો આવ્યા છે. હિતેન્દ્રજી.
પિનલ, દેશની રાજનીતિમાં આ પ્રકારની ઉથલપાથલ કોઈ નવી ઘટના નથી. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઉથલપાથલો થઈ છે. બહુમતી વગર પણ દેશમાં સરકારો ચાલી છે. નરસિંહ રાવ કે જે દેશના આર્થિક ઉદારીકરણના જનક કહેવામાં આવે છે, નરસિંહ રાવ જયારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારે કોંગ્રેસ પાસે સ્પષ્ટ બહુમતી નહોતી, છતાં પણ એ સરકાર ચલાવવામાં સફળ રહ્યા હતા. એ સમયે દેશના નાણામંત્રી તરીકે મનમોહનસિંહ બન્યા હતા. એટલે બહુમતી હોય ના હોય તો પણ સરકાર ચલાવી શકાય. હવે રહી વાત ગઠબંધનની, તો ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી નથી મળી. વર્ષ બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી, જોકે એને એનડીએ નું ગઠબંધન જાળવી રાખ્યું હતું, કેમ કે ભારતીય જનતા પાર્ટીના અગાઉ એટલે કે અટલ બિહારી વાજપેયી સરકારને પણ ગઠબંધન સરકાર ચલાવવાનો અનુભવ હતો.
અનુભવ છે જ. એટલે ભારતીય જનતા પાર્ટીએ પોતાના મહત્વના મુદ્દાઓ જતા પણ કર્યા હતા. એટલે પિનલ, કદાચ આ વખતે એનડીએ ના ગઠબંધનને એ પ્રકારની ચોક્કસ મુશ્કેલી પડી શકે છે. પોતાની તાકાત, પોતાના સ્વબળ, એ તાકાત સરકાર ચલાવવાની વાત અલગ હોય છે. હવે ભારતીય જનતા પાર્ટીએ પોતાનો એજન્ડા પાર પાડવો હશે તો કદાચ ઘણા બધા મુદ્દાઓ જતા કરવા પડે. તેમાં મહત્વપૂર્ણ કહી શકાય એવો સમાન સિવિલ કોડ, કે જે સમાન નાગરિક ધારો ભારતમાં ભારતીય જનતા પાર્ટી લાગુ કરવા માંગે છે, એ લાગુ કરવામાં ચોક્કસ મુશ્કેલી પડી શકે છે. સાથે સાથે વન નેશન
જી હિતેન્દ્રજી, પણ પણ આ મુશ્કેલી કેવી રીતે પડી શકે છે એને પણ આપણે થોડું સ્પષ્ટ કરીએ તો, જો જે પ્રકારે અત્યારે સમગ્ર જે રાજકારણના મુદ્દાઓ અને રાજકારણ જે છે અત્યારે ક્યાંક નીતિશ કુમાર ઉપર અત્યારે સૌ કોઈની નજર જોવા મળી રહી છે, પણ જે એમ તો આપણે કહી શકીએ છીએ કે ચોક્કસપણે તેઓ બીજેપીની સાથે જ રહેશે, પણ જો એવું કંઈક બનતું પણ હોય છે, કારણ કે આજે સવારથી જેવા સમાચારો આવી રહ્યા છે કે તેજસ્વી કુમાર અને બંને જ આજે એક જ ફ્લાઇટમાં આવવાના છે, તો ક્યાંક એમની વચ્ચે કોઈ વાર્તાલાપ થઈ શકે છે. ઇન્ડિયા ગઠબંધન વારંવાર તેમને સંપર્ક કરી રહ્યું છે, પણ જો એવું કંઈક બનતું પણ હોય તો પણ શું એનડીએ ને નુકસાન થવાની શક્યતા છે?
પિનલ, રાજનીતિમાં બધું જ સંભવ છે. રાજકારણમાં કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ ફરી શકે છે, પાર્ટી પણ બદલી શકે છે, સમર્થન પણ આપી શકે છે. એ સ્થિતિ એટલા માટે કહું છું, ભૂતકાળમાં નીતિશ કુમાર એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, એનડીએ સાથે હતા. એ જ એમને નરેન્દ્ર મોદી સાથે વાંકું પડતા તો તેઓ એનડીએ છોડીને જતા પણ રહ્યા. તેજસ્વી યાદવ સાથે હાથ પણ મિલાયો. જે લાલુ યાદવને તેઓ ગાળો દેતા હતા, ભ્રષ્ટાચારનું જનક માનતા હતા, એ જ લાલુ યાદવ સાથે નીતિશ કુમાર હાથ પણ મિલાવ્યા હતા અને સીએમ પણ બન્યા હતા. એટલે રાજનીતિમાં શક્ય છે. બીજું, નીતિશ કુમારની ઓળખ એ પલટુરામ તરીકેની ઓળખ છે. હવે કોંગ્રેસ પક્ષ એમને મોટી કોઈ ઓફર કરે, ડેપ્યુટી પીએમ, સંરક્ષણ, ડિફેન્સ જેવા મોટા પદો આપતું હોય તો કદાચ નીતિશ કુમાર પલટાઈ પણ શકે છે. નીતિશ કુમાર માટે આખરે તો સત્તા સર્વોપરી હોય છે. દરેક રાજકીય વ્યક્તિ હોય એના માટે સત્તા સર્વોપરી હોય છે. એના માટે જનતાની વફાદારી કે પાર્ટીની કોઈ વફાદારી હોતી નથી. એટલે નીતિશ કુમારને પોતાનો આ અનુભવ ભારતીય જનતા પાર્ટીને પણ છે. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એને મોટું પેકેજની ઓફર પણ કરી શકે છે. ચંદ્રબાબુ નાયડુની સ્થિતિ પણ એ છે કે એ પણ વનવાસ રાજકીય ભોગવીને આવ્યા છે. એમને પણ ભારતીય જનતા પાર્ટી સરકારનો અનુભવ રહ્યો છે. ત્યારે સ્વાભાવિક છે કે અત્યારે તો ચંદ્રબાબુ નાયડુ ભારતીય જનતા પાર્ટી સાથે છે, કાલે ન પણ હોઈ શકે. અત્યારે ચંદ્રબાબુ નાયડુને મનાવવાની વાત છે. ચંદ્રબાબુ નાયડુ ભારતીય જનતા પાર્ટી સાથે રહે તો જ ભારતીય જનતા પાર્ટી સત્તામાં રહી શકે. ત્યારે સ્વાભાવિક છે કે ચંદ્રબાબુ નાયડુ મોટી રાજકીય સોદાબાજી કરે, તેમાં ડેપ્યુટી પીએમ જેવું પદ છે, હોમ મિનિસ્ટ્રી, ડિફેન્સ છે, એચઆરડી મિનિસ્ટર છે, હેલ્થ મિનિસ્ટ્રી છે, ફાઇનાન્સ છે, આવા મહત્વના પદોને લઈને ચર્ચા થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી લોકસભાનું અધ્યક્ષ પદ તો સામાન્ય રીતે આરામથી કહી શકાય ટીડીપી ને આપી શકે છે કે જેડીયુ ને આપી શકે છે, પણ ભારતીય જનતા પાર્ટી માટે જે કહી શકાય હોમ મિનિસ્ટ્રી છે, ડિફેન્સ છે, ફાઇનાન્સ છે, હેલ્થ છે, એચઆરડી મિનિસ્ટર, આવા મહત્વના પદો કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ પોતાનો એજન્ડા પાર પાડવાનો હોય છે, એ એજન્ડા પૂર્ણ કરવો હોય તો ચોક્કસ મુશ્કેલ થઈ શકે છે. એટલા માટે હોમ છે, ડિફેન્સ છે જેવા પદો ભારતીય જનતા પાર્ટી કદાચ ખાતાઓ આપવા તૈયાર ન પણ થાય. પણ અત્યારે ભાજપની પણ એક મજબૂરી છે, નરેન્દ્રભાઈની પણ મજબૂરી છે. સત્તા જાળવી રાખવા માટે ભાજપે ચોક્કસપણે ઘણું બધું જતું કરવું પડે.
હમ
તો ભારતીય જનતા પાર્ટીના પોતાના સાંસદોને કદાચ સારા પદ ન અપાય, પણ ચોક્કસપણે જેડીયુ કે ટીએમ, જે ખાસ કરીને ટીડીપીના લોકોને ચોક્કસ ભારતીય જનતા પાર્ટીએ મહત્વના પદો આપવા પડશે. જે પ્રકારે ગુજરાતની રાજનીતિમાં મહત્વનું ઉદ્યોગ ખાતું કોંગ્રેસમાંથી આવેલા બળવંતસિંહને આપ્યું છે, રાઘવજી પટેલે કૃષિ જેવું ખાતું આપ્યું છે, તો સ્વાભાવિક છે કે દેશની રાજનીતિમાં પણ ભારતીય જનતા પાર્ટી માટે આખરે તો સત્તા સર્વોપરી છે. સંઘ પરિવાર માટે પણ સત્તામાં હશો તો તમે ચોક્કસ પોતાના એજન્ડા, પોતાની વિચારધારાનો અમલ કરાવી શકશો.
જી
સત્તાથી બહાર રહીને માત્ર ને માત્ર સત્તા મેળવવા આંદોલન કરવા સિવાયનું કોઈ કે રેલી સરઘસો કાઢવા સિવાય સત્તા પક્ષ માટે રહેતું નથી.
જી, ચોક્કસથી. પણ હિતેન્દ્રભાઈ, આવા શબ્દો આપણને ભાજપ માટે પ્રયોગ કરવા પડશે બહુ નવાઈ લાગે છે.
એટલે
જે પ્રકારે એમનું એમનો જે આત્મવિશ્વાસ આપણે ચૂંટણી પહેલા જોઈ રહ્યા હતા અને એ પછી આ પ્રકારની ચર્ચા બીજેપી માટે કરવી પડશે એ ચોક્કસપણે આપને પણ નવાઈ લાગતી હશે. અને રાજકારણની વાત કરીએ તો જેમ કે આપે કહ્યું કે ચોક્કસથી રાજકારણમાં બધું જ સંભવ છે, એ આજે આપણા દેશમાં આપણા દેશની જનતાએ સાબિત કરી દીધું છે. પણ એની સાથે સાથે હિતેન્દ્રજી, અત્યારે જે પ્રકારના સમીકરણો જોવા મળી રહ્યા છે એમાં જેમ કે શિવસેનાના ભાગલા પડ્યા છે, ત્યારે હવે જે મહત્વના સમાચારો અત્યારે જોવા મળી રહ્યા છે કે શિંદે ગ્રુપના ચાર સાંસદ ઉદ્ધવ ગ્રુપના સંપર્કમાં જોવા મળી રહ્યા છે. બહુ જ મહત્વના સમાચાર છે, આ સમાચાર કહી શકાય છે. પહેલેથી જ ભાગલા છે અને મહારાષ્ટ્રમાં આપણે જોઈએ છે કે ક્યાંક ને ક્યાંક જે બીજેપી છે એ જે શિવસેનાના બીજા ગ્રુપ એટલે કે શિંદેના ગ્રુપની સાથે ત્યાં સત્તા પર છે અને હવે ત્યાંના સાંસદ ઉદ્ધવ ઠાકરેના ગ્રુપની જે શિવસેના છે તેના સંપર્કમાં જોવા મળી રહ્યા હોય તો એના શું પડઘા જોવા મળી શકે છે?
ઉદ્ધવ સાથે જોડાય તો સ્વાભાવિક છે, એનાથી ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે ઉદ્ધવ ઠાકરે અત્યારે કોંગ્રેસ સાથે જોડાયેલા છે પિનલ.
હમ
જો એના ચાર સાંસદો ઉમેરાય તો એનાથી કોંગ્રેસની તાકાત વધવાની છે.
હમ જી
બીજું મહત્વપૂર્ણ કહી શકું છું કે જે પ્રકારે વાત કરીએ તો મહારાષ્ટ્રની રાજનીતિના સમીકરણો બદલાઈ શકે છે. એકનાથ શિંદે મૂળ શિવસેના સાથે ગદ્દારી કરી, વિશ્વાસઘાત કર્યો અને તેઓ ભારતીય જનતા પાર્ટીને સાથે પંગતમાં બેઠા. એ ખાસ કરી અજીત પવાર બધા સાથે મળ્યા, જેના કારણે સીએમ જેવું પદ પણ મળ્યું અને જેના કારણે ઉદ્ધવ સરકારનું પતન પણ થયું. ત્યારે સ્વાભાવિક છે કે મહારાષ્ટ્રની રાજનીતિમાં મોટા પરિવર્તન આવી શકે, સત્તા પરિવર્તન પણ થાય તો એકનાથ શિંદે પણ સ્વીકારવું પડે. એકનાથ શિંદેના ચાર સાંસદો જો ભાજપ સાથે ના બદલે કોંગ્રેસને સમર્થન આપવું પડે, કારણ કે સ્વાભાવિક છે કે ચારે ચાર લોકો ઉદ્ધવ શિવસેના સાથે જાય તો એ ચારે ચારનું સમર્થન કોંગ્રેસને મળવાનું છે. તો સ્વાભાવિક છે કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર રચાય તો એમને પણ મહત્વના પદો મળી પણ શકે. એ જ રીતે મહારાષ્ટ્રની સરકારમાં પણ મોટો બદલાવ આવી શકે છે. ત્યાં પછી કારણ કે શરદ પવાર પણ અઠંગ રાજકારણી છે, ખૂબ અનુભવી રાજનેતા છે, ત્યારે એમના દ્વારા પણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને એના માટેના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે મોટા ભાગના રાજકીય પક્ષોના ભાજપ સાથે જોડાવા કરતા કોંગ્રેસમાં વધારે લાભ થઈ શકે છે, એ પણ એક સ્વીકારવું રહ્યું. કોંગ્રેસ માત્ર માટે વાત કરીએ તો એના પીએમ પદથી વધારે કોઈ ખપતું નથી, પણ બાકીના મહત્વના પદો કહી શકાય, હોમ મિનિસ્ટ્રી છે, ડિફેન્સ મિનિસ્ટર છે, ફાઇનાન્સ છે, હેલ્થ છે, એચઆરડી મિનિસ્ટ્રી છે, આવા મહત્વના પદો ચોક્કસપણે વિદેશ નીતિ છે, આવા અનેક મહત્વના ખાતાઓ એ કદાચ સાથી પક્ષોને તાસકમાં કોંગ્રેસ ધરી પણ શકે છે. સ્પીકર પદ છે એ બહુ સામાન્ય પદ છે, લોકસભાના અધ્યક્ષ એ સત્તાનું કોઈ સ્થાન નથી, પણ જે પ્રકારે મહત્વના પોર્ટફોલિયો ગણાવ્યા એવા મહત્વના પોર્ટફોલિયોને લઈને ચોક્કસપણે કદાચ સમાધાન થાય, કારણ કે ચિરાગ પાસવાન પણ કહી શકાય કાચંડાની જેમ રંગ બદલવા માટે જાણીતા છે, એટલે એમના પિતા પણ કારણ કે પાર્ટીઓ બદલી ચૂક્યા છે, તો સ્વાભાવિક છે કે એમને ભારતીય જનતા પાર્ટી કરતા કોંગ્રેસ વધારે વાલું લાગી પણ શકે છે.
જી
તો ચિરાગ પાસવાન પણ
હિતેન્દ્રજી, લાગે છે કે ક્યાંક ભાજપને હવે સમજાશે, કોંગ્રેસના એવા નેતા જે પક્ષ પલટો કરવા માંગતા હોય ને તરત જ એમને લઈ લેવા અને કોંગ્રેસને નબળી કરવી, હવે અત્યારે એ સિચ્યુએશન ભાજપ માટે પણ થઈ શકે છે. ભાજપમાં જે વાત નીતિશ કુમારની કરી લઈએ, ચંદ્રબાબુ નાયડુની કરી લઈએ, જો આ લોકો સેજ પણ એવું કંઈક પણ વિચારે તો ભાજપમાં શું અસર થઈ શકે? અત્યારે ભાજપ સમજી શકે છે કે જ્યારે કોંગ્રેસના એવા નેતાઓ કે જેમના પર કોંગ્રેસ ચાલતી હતી એમને જરાક પણ જો જરૂર પડે ને તરત ટેકો આપીને એમને પોતાના પક્ષમાં લઈ લે ને કોંગ્રેસને નબળી કરી દે, ત્યારે આ સિચ્યુએશન કદાચ ભાજપને સમજાશે. હિતેન્દ્રજી.
ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ વાત સમજે જ છે. એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તમામ લોકો ચંદ્રબાબુ નાયડુ સાથે, જેડીયુના નીતિશ કુમાર સાથે પણ ખાસ વાતચીત કરી જ છે. અને ભારતીય જનતા પાર્ટી સાથે વાત કરીએ તો ઓરિસ્સામાં વાત કરીએ તો ઓરિસ્સાના નવીન પટનાયક પણ ક્યાંક ગઠબંધનનો ધર્મ નિભાવતા હતા. મહત્વના બિલો વખતે એ માયાવતી હોય, ઓરિસ્સાના નવીન પટનાયક હોય, એવા લોકો ગેરહાજર પણ રહેતા હતા. એટલે ભારતીય જનતા પાર્ટી એ વાત સારી રીતે સમજે છે કે દેશમાં સત્તા પર રહેવું હશે તો જતું કરવું પડશે. નરેન્દ્રભાઈ પણ આ વાત સારી રીતે સમજે છે. એમને ગઠબંધન સરકાર ચલાવવાનો ચોક્કસ અનુભવ નથી, પણ ગઠબંધન સરકાર એ પણ ચલાવે એટલા માટે તૈયાર થાય, મહત્વના પોર્ટફોલિયો જતા કરવા માટે. આખરે તો સત્તા સર્વોપરી હોય છે. નરેન્દ્રભાઈ સત્તામાં રહેશે તો અમલ કરાવી શકશે દેશમાં પોતાની વિચારધારા, ભાજપ અને સંઘ વિચારધારા અમલ કરાવવો હશે, ઇમ્પ્લિમેન્ટ કરાવવું હશે, પોતાના ગમે એટલા સારા આઈડિયાસ હોય એ ઇમ્પ્લિમેન્ટ કરવા હોય કે જનકલ્યાણનું કામ કરવું તો સત્તામાં રહેવું પડે. તો પછી નરેન્દ્ર મોદી પોતાના મહત્વના કહી શકાય એવા લોકોને પણ સત્તાથી દૂર રાખી શકે છે. મોટા મહત્વપૂર્ણ કહી શકાય ખાતાઓ પર કદાચ જતા પણ કરવા પડે, ચાહે હોમ મિનિસ્ટ્રી હોય કે ડિફેન્સ મિનિસ્ટ્રી હોય, એ પછી તમારે વાત કરીએ હેલ્થ મિનિસ્ટ્રી હોય, એચઆરડી મિનિસ્ટ્રી આજે કે વિદેશ પ્રધાન હોય, આવા અનેક ખાતાઓ પર ભાજપે છોડવા પણ પડે એ પ્રકારની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. આખરે ભાજપ માટે સત્તા સર્વોપરી છે. ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટીએ એક વખત ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી હશે, નરેન્દ્ર મોદી સત્તામાં બેસે તો ચોક્કસપણે આગામી સમયમાં ફરી એકવાર ખરીદ વેચાણ સંઘ પણ શરૂ થઈ જશે. જે પ્રકારે ગુજરાતમાં કોંગ્રેસના ધારાસભ્યોને ખરીદવામાં આવતા હતા, જે રીતે તોડવામાં આવતા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને ચૂંટણી લડાવવામાં આવતી હતી, એ પ્રકારની સ્થિતિ દેશમાં પણ જોવા આગામી સમયમાં મળવાની છે.
હમ જી, હિતેન્દ્રજી, ચંદ્રબાબુ નાયડુ શું કહેશો? આપણે એમના પર કોઈ શંકા કરી શકીએ ખરા? નીતિશ કુમાર પર કરવી પડે, કારણ કે બહુ હંમેશાથી એ તો જાણીતા છે આવું કરવા માટે કે જ્યાં એમને ફાયદો મળે ત્યાં તરત જ એમના ખોળામાં બેસી જાય. એટલે નીતિન કુમાર ઉપર, નીતિશ કુમાર ઉપર આપણને ચોક્કસપણે શંકા થાય, પણ શું આ શંકા આપણે ચંદ્રબાબુ નાયડુને લઈને કરી શકીએ? એમણે માંગણી કરી છે, પાંચ જેટલા મંત્રી પદો છે એમાંની માંગણી એમના દ્વારા પણ કરવામાં આવી રહી છે, સૂત્રો પરથી એવી પણ માહિતી મળી રહી છે. પણ છતાં પણ શંકાના ઘેરામાં શું એમને પણ લઈ શકાય ખરા?
વિજ્ઞાન રાજનીતિમાં બધું જ સંભવ હોય છે. કોઈ વ્યક્તિ કમિટેડ નથી હોતો, કોઈ વ્યક્તિ લોયલ પણ ના, બહુ જ ભાગ્યે જ લોકો કમિટેડ હોય છે. એવા કહી શકાય આંગળીને વેઢે ગણાય એવા લોકો. ચંદ્રબાબુ નાયડુની સ્થિતિ ભલે અત્યારની સ્થિતિ અલગ હોય, આ તો એનડીએ નું ગઠબંધન થયું છે, પહેલા શરૂઆત નહોતી, તો સ્વાભાવિક છે ચંદ્રબાબુ નાયડુએ વાજપેયી સરકાર વખતે કામ સાથે કર્યું છે. પણ રાજનીતિમાં જ્યાં સૌથી વધુ લાભ થતો હોય, સત્તા વધુ મળતી હોય, ત્યાં વધારે લોકો જોડાવાનું પસંદ કરતા હોય છે. બીજું લોકલ પ્રાદેશિક નેતૃત્વ જે છે, પ્રાદેશિક લડાઈ પણ જોવામાં આવતી હોય છે. પ્રાદેશિક કોની સાથે એમની સીધી લડાઈ છે એ પણ જોવામાં આવતી હોય છે. ત્યાં ચોક્કસપણે ટીડીપી નું વર્ચસ્વ પ્રાંતમાં આવ્યું છે. જગન રેડ્ડી કે જે પોતે વાયએસઆર, જે એમના પિતા પોતે પણ સીએમ હતા, આ વખતે ચોક્કસ એમને સત્તા ગુમાવી છે. ત્યાં લડાઈ છે વાયએસઆર પાર્ટી અને ટીડીપી વચ્ચે સીધી લડાઈ છે. કોંગ્રેસ કહી શકાય એટલી મજબૂત સ્થિતિમાં નથી, તો સ્વાભાવિક છે કે કદાચ વાયએસઆર જગન રેડ્ડી ચોક્કસ કોંગ્રેસ એટલે કે વાત કરીએ તો ચંદ્રબાબુ નાયડુ એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાની પસંદ કરી શકે અને કોંગ્રેસ સાથે. મૂળ વાત છે એમને કોણ વધારે રાજકીય લાભ આપી શકે છે, એ પછી મહત્વના પોર્ટફોલિયો હોમ મિનિસ્ટ્રી હોય, ડિફેન્સ હોય, હેલ્થ હોય, એચઆરડી મિનિસ્ટર, આજે એવા પદો કોણ આપી શકે છે. એમાં શું છે કે બે કેબિનેટ આપી શકે, બે સ્ટેટ આપી શકે ને લોકસભાનું સ્પીકર પદ છે. આવા પદો ટીડીપી ને પણ ઓફર થઈ શકે છે. સાથે સાથે જીડીયુ ને પણ એકાદ બે કેબિનેટ અને સ્ટેટ મિનિસ્ટ્રી આવું પણ એને મળી શકે છે. આ તમામ બાબતો છે ભારતીય જનતા પાર્ટીના સાંસદોના ભોગે મળવાનું છે. ગુજરાતમાં પણ જે અત્યારનું જે કોટા છે કેબિનેટ મિનિસ્ટરનો, સ્ટેટ મિનિસ્ટરનો, એમાં પણ ઘટાડો થવાની સંભાવનાઓ છે.
જી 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 હિતેન્દ્રજી, એની સાથે જ જે પ્રકારે અત્યારે બેઠકોનો દોર ચાલી રહ્યો છે, મલ્લિકાર્જુન ખડગેના ઘરે બેઠક મળશે, શરદ પવાર દિલ્હી જવા માટે રવાના થયા છે, એમાં એ પણ માહિતી મળી રહી છે કે ઉદ્ધવ ઠાકરે દિલ્હી નહીં જાય. ઉદ્ધવ ઠાકરે શું ખરેખર અમુક સંજોગોના કારણે દિલ્હી નથી જઈ રહ્યા કે એમાં પણ કંઈક અમુક રાજકીય સમીકરણો અલગ જોવા મળી શક્યા છે? ઉદ્ધવના બદલે જો કે સંજય રાઉત દિલ્હી જવાના છે એવી પણ માહિતી છે. ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં સંજય રાઉત ભાગ લેવાના છે, પણ ઉદ્ધવ ઠાકરે નથી જવાના આ બેઠકમાં, તો એને લઈને પણ જી
ઉદ્ધવ ઠાકરે ઉદ્ધવ ઠાકરે પોતે કોંગ્રેસ સાથે જોડાયેલા જ છે, એમનું ગઠબંધન છે જ, બધા સાથે મળીને ચૂંટણી લડ્યા જ છે.
હમ
એમના વતી સંજય નિરૂપમ જાય છે, એટલે કોઈ બીજો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
હમ
પણ ઉદ્ધવ ઠાકરે છે એ કદાચ ક્યાંક ને ક્યાંક સાયલેન્ટલી શિવસેના કે જે એમનાથી અલગ થઈ ચૂકી છે એમને જોડવાના પ્રયાસોમાં લાગ્યા હોય.
હમ
ચાર સાંસદો એમના સંપર્કમાં છે, એ ચારે સાંસદો જો શિવસેના ઉદ્ધવ ઠાકરે સાથે જોડાય છે તો ચોક્કસપણે કોંગ્રેસનું ગઠબંધન પણ મજબૂત થવાનું છે.
તો કેટલું કેટલું નુકસાન થાય ભાજપને? કેટલું નુકસાન થાય હિતેન્દ્રજી, ભાજપને કેટલું નુકસાન થાય?
એનાથી કોંગ્રેસ સરકાર માટે એક સરળ માર્ગ ઉભો થઈ શકે છે. આજે ચિરાગ પાસવાન પાંચ બેઠકો લઈને આવ્યો છે, એ પણ ચોક્કસપણે જોખમી છે ભારતીય જનતા પાર્ટી માટે, એટલા માટે કે એમના પિતા પણ વારંવાર પાર્ટીઓ બદલવા માટે જાણીતા હતા. બીજું, એમને કોંગ્રેસ સાથે કામ કરવાનો પણ અનુભવ હતો, ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરવાનો અનુભવ હતો. તેઓ સમયની સાથે નિર્ણય કરતા હતા, જે પાર્ટીનું પલ્લું ભારે હોય એ પાર્ટી સાથે તેઓ કામ કરતા, મંત્રી પદ મેળવી લેતા હતા. તો સ્વાભાવિક છે કે ચિરાગ પાસવાનને જો કદાચ કોંગ્રેસ પાર્ટી પર સારી ઓફર સારા મંત્રાલયની કરે તો કદાચ ચિરાગ પાસવાન પણ ભાજપના બદલે, એનડીએ ના બદલે કોંગ્રેસ સાથે જોડાઈને પણ સરકારમાં પણ ભાગીદાર બની શકે છે.
જી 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 પરંતુ જેમ કે એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે દેશમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે, એટલે એમના આ સ્ટેટમેન્ટ પરથી આપણે એવું વિચારીએ કે તેઓ બીજેપીનો જ સાથ આપશે. અત્યારે અમારી સાથે જોડાયા હિતેન્દ્રજી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ચૂંટણીના પરિણામ બાદ જે ગતિવિધિઓ તેજ જોવા મળી રહી.
રહી છે ત્યારે પડે પણ કંઈક અલગ માહિતી જોવા મળી રહી છે. ત્યારે બધા જ પોતાના જે પોતાની રીતે પોતાના ફાયદાઓ ક્યાં વધુ જોવા મળી શકે છે તેને લઈને અત્યારે તેઓ ક્યાં કયા પક્ષની સાથે જોડાવું અને કયા પક્ષને છોડવું એ નિર્ણય અત્યારે કરી રહ્યા છે અને આ પ્રકારનું રાજકારણ ઘણા સમય પછી આપણા દેશમાં જોવા મળી રહ્યું છે. બીજેપી માટે ચોક્કસપણે આંચકા સમાન.